નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લાઠીથી. લાઠી પંથકના જળક્રાંતિમાં વધારો. ધામેલથી સુવાગઢ સુધીની રંઘોળી નદીને પહોળી તથા ઊંડી ઉતારવા ધારાસભ્ય જનક તળાવિયાની આગેવાનીમાં રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી. વર્ષોની માંગ પૂર્ણ, નદી વિકાસને વેગ, ધારાસભ્ય જનક તળાવિયાના પ્રયાસો સફળ. લાઠીના ધામેલથી સુવાગઢ ગામની જીવાદોરી સમાન રંઘોળી નદીને પહોળી તેમજ ઊંડી ઉતારવા માટે સરકાર પાંચ પોઈન્ટ પાંચ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી. અમરેલી જિલ્લાના લાઠી પંથકમાં જળસંચયની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. લાઠીના ધામેલથી સુવાગઢ ગામોની જીવાદોરી સમાન રંઘોળી નદીને પહોળી તેમજ ઊંડી ઉતારવા માટે સરકાર પાંચ પોઈન્ટ પાંચ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ નિર્ણયથી સમગ્ર પંથકમાં ખેડૂતો અને સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના ખેડૂતો નદીને ઊંડી અને પહોળી કરવાની માંગ કરી રહ્યા હતા, જેથી ચોમાસામાં વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય અને ઉનાળામાં પાણીની સમસ્યા હળવી થઈ શકે. આ માંગને ધ્યાનમાં રાખીને લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ પ્રશ્નને સરકાર સમક્ષ જોરદાર રીતે રજૂઆત કર્યો હતો. આ જનપ્રતિનિધિની મહેનત અને અથાગ પ્રયાસોના કારણે આ પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી મળે છે. રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે થનારા કામની કામથી નદીની જળસંગ્રહ ક્ષમતામાં અનેક ગણો વધારો થશે. આનાથી માત્ર સિંચાઈ માટે જ નહીં, પરંતુ ભૂગર્ભ જળ સ્તરને ઊંચો લાવવામાં પણ મદદ મળશે, જે સમગ્ર વિસ્તાર માટે લાંબા ગાળે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આ અંગે ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ જણાવ્યું હતું કે, અમારી પ્રાથમિકતા ખેડૂતોની સુખાકારી છે. નદી ઊંડી અને પહોળી થવાથી આ વિસ્તારમાં હજારો ખેડૂતોને સીધો લાભ થશે અને કૃષિ ઉત્પાદનમાં વધારો થશે. ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ પણ આ નિર્ણયને આવકારતા કહ્યું હતું કે, આ પ્રોજેક્ટથી લાઠીના ગ્રામીણ અર્થતંત્રને નવી ગતિ મળશે અને ખેડૂતોને પડખેસીએ.